ગઈકાલે મારો હાથ ભરચક હતો, આખે આખ ફૂલ. એમાં એવું થયું કે જિંદગીમાં ના બાંધ્યા હોય એટલા બધા ફ્રેન્ડશિપ બેન્ડ્સ મારા હાથમાં બાંધ્યા હતા ગઈકાલે. આટલા બધા ફ્રેન્ડશિપ બેન્ડ તો કદાચ કોલેજમાં કોઈના હાથમાં નહોતા જોયા, સ્કૂલમાં એક ક્યારે ટાઈ નહોતા કર્યા, અને મારા હાથમાં ગઈકાલે ફૂલ ફ્રેન્ડશિપ બેન્ડ્સ. થયું એવું કે સવાર સવારમાં હું ઝાડ વાવવા નીકળેલો. Sunday morning tree plantation. 9 જગ્યાએ ગયો, મણિનગર, ઘોડાસર, ઈસનપુર, જશોદાનગર, સાબરમતી એરિયાઝની અલગ અલગ સોસાયટીઝમાં. હવે ત્યાં જેટલા પણ બાળકો હતા, કિડ્સ હતા, બધાએ મને ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધ્યો. ઘરે આવીને જ્યારે હું કાઉન્ટ કરવા માટે બેઠો, મેં કહ્યું ચલો આપણે જોઈએ કેટલા છે. બધા બેન્ડ જ્યારે મેં કાઢ્યા, ગણ્યા, તો ટોટલ 23 ફ્રેન્ડશિપ બેલ્ટ્સ હતા મારા હાથમાં. મને વિચાર એમ આવ્યો કે કોલેજના ટાઈમે કદાચ કોઈએ બાંધ્યો હશે, પણ મેં મારા જે બેસ્ટ ફ્રેન્ડ્સ છે, મારા જે સાચા મિત્ર છે, એમને આજ સુધી આ બેલ્ટ બાંધ્યો છે કોઈ દિવસ? જવાબ હતો ના. કારણ કે સાચા મિત્રના હાથે કદી ફ્રેન્ડશિપ બેલ્ટની જરૂર ના પડે. મિત્રતાના દિવસ નહીં, દાયકાઓ હોય. ખરી ખરી મિત્રતા તો એ છે કે જેમાં ફૂલ સ્ટોપ જેવું કંઈ હોય જ નહીં. અલ્પવિરામ આવે અને તોય એમાં કંઈ નવેસરથી શરૂઆત કરવાની જ ના હોય. માની લો કે કેટલાય દિવસો સુધી તમારા કોઈ મિત્ર સાથે તમારી વાત ન થાય તો ચાલે, જ્યારે વાત થાય ત્યારે સીધું એ જ ફ્રીક્વન્સી પર કનેક્ટ થઈ જવાય, એનું નામ ફ્રેન્ડશિપ. જ્યાં હેપી ફ્રેન્ડશીપ ડે વિશ કરવું પડે અને વિશ ના કરો તો ખોટું લાગી જાય, એ દોસ્તી નથી, એ તો ટ્રાન્ઝેક્શન છે, અપેક્ષાઓની લેવડ દેવડ. એ ના જામે. મેં તારા માટે આટલું કર્યું ને તે શું કર્યું? આવા સવાલો દોસ્તીની ઇમારતમાં ઉદયનું કામ કરતા હોય છે. વોટ્સએપમાં તે મને હેપી ફ્રેન્ડશીપ ડેના મેસેજનો રિપ્લાય કેમ ના આપ્યો, આવું પૂછવાવાળા લોકો જેમની લાઈફમાં છે એ તો બહુ કમનસીબ છે યાર. અને કદી લાગણીઓનો હિસાબ ના માંગનારા દોસ્તો જેમની લાઈફમાં છે એ બહુ જ નસીબદાર છે. 7:13 થઈ રહી છે. 8 ઓગસ્ટ 2016, 8/8/2016, સોમવારની સવાર. હું છું ધ્વનિત, તમારી સાથે. Good morning my dear.